છાપરા ગામ ખાતે આવેલા સર્વર નંબર એકસો બત્રીસ ઉપર હાટ બજાર ચાલી રહ્યું હતું પરંતુ મામલતદાર અંકલેશ્વર દ્વારા ટેકનિકલ કારણોસર એટલે કે જમીન એન એ કરાવેલ છે અને તેનો હેતુ રહેણાંકનો છે જ્યારે હાટ બજાર નથી રહેણાંકમાં આવતું નથી વાણિજ્યમાં આવતા હાટ બજાર ચાલતું હતું તે માત્ર હંગામી ધોરણે છૂટક વેપારીઓ અજી વજી ચલાવવા માટે એકમાત્ર જગ્યા છે આ હાટ બજાર જે જગ્યા ઉપર ચાલે છે

આ હાટ બજાર બાબતે આવેદનપત્ર આપવામાં આવેલું જેમાં ઘણા બધા જરૂરિયાતમંદ પરિવારો હાટ એમાં નાના બાળકો છે અને અને એમને બજાર બંધ કરવામાં આવતા ટેકનિકલ કારણો બતાવી બજારની પરવાનગી આપવામાં આવતી નથી મારે આ આપ મીડિયા થ્રુ તમામ ભાઈઓને એ જણાવવાનું જે સત્તા પક્ષ હોય વિપક્ષ હોય આ ગરીબોને પડતી હાડ મારી બાબતે આપણે એમની સાથે ઉભું રહેવું પડશે કારણ કે એમનો પરિવાર આજે ભૂખે મળી રહ્યો છે એમને વાપરવાના પૈસા એમની જીવન જરૂરિયાત ચલાવવા માટેના પૈસા એમની પાસે નથી એટલે હાટ બજાર દ્વારા ઘણા બધા માણસો રોજી મેળવે છે ને બીજી વસ્તુ હાટ બજારમાં ખેડૂતો પણ પોતાનો માલ સીધો હાટ બજાર વેચવા આવતા હોય છે એમને કોઈ જગ્યાએ વેપારીને વછેરા તરીકે પૈસા આપવાના થતા નથી એમને મહત્તમ લાભ એમને મહત્તમ રૂપિયા એમના સીધા ખાતામાં જતા હોય છે એમના સીધા પૈસા મળતા હોય છે એટલે આ હાટ બજાર એ હાટ બજારના વેપારીઓ માટે એટલું જરૂરી છે તેમ છતાં આ હાટ બજારમાં જે માણસો આવે છે એ માણસો બાર પંદર હજાર ના પગાર ધારકો હોય છે એ પોતાની ખરીદવા માટે જાય છે અને એમને એટલા જ પૈસાનો લાભ થતો હોય છે હોય બજારમાં એટલે હાટ બજારને પરવાનગી આપવામાં આવે એમની જે જરૂરિયાતો છે પૂરી કરવામાં આવે ને આ મીડિયા સમક્ષ જે મારી બહેનો અને માતાઓ ઊભી છે એમને પણ આપ પૂછી શકો છો કે એમને કેટલી મહામારીઓને કેટલી વેતના વેટના વેઠવી પડે છે એટલે હા હાટ બજાર ની પરવાનગી આપવામાં આવી એવી અમારે નાયબ કલેક્ટર શ્રી ને રજૂઆત કરી હતી અસ્તુ વંદે ભારત માતા કી જય અમે અમે વિદ્યા ભાઈ સેને હું આપણે કેટલા વર્ષથી થી આ પે વિદ્યા ભાઈ બનેલી છે આ જના ના પર રોજી કટકેતી મારે છોકરા ને જીવન માં આવીત ન જ ગાયરો આજે નાને નાના હતા તે મોટા ને આવીત ન કર્યા હવે આજે મારે પાસે રોજી કઈ છે નહીં આવી હાટ બજાર માં ધંધો કરું તો મને આપણે કોઈ મને સહારો રે આજે મારા છોકરા છે એને મારે હપ્તાઓ કેવી રીતના ભરવાનો આજે મારો ટેમ્પો લીધો હતી ટેમ્પનો હપ્તામાં અથવા ભરી શકાતો નહીં આ બજાર બંધ થઈ જાય તો હું કેવી રીતના જીવન જાળવીએ અમે આપણે નાના નાના છોકરા છે એને આપણે જેમિત ભરવાનો એ કાંથી ભરીએ આજે સ્કૂલ માં આજે એને ટ્યુશનના પૈસા બી નહીં બનતા આજે હાથ બજાર માની જાય તમે કાથી લાવીએ પૈસા મામલેધાર શ્રી માન્ય સાહેબ અમને જણાવવામાં આવે છે કે અમને રોજગાર આપો હાટ થી અમારું બહુ જ ખૂબ તંત્ર અમારું અટવાઈ ગયું છે અમારા ઘરમાં ખાવા ના કે કઈ પૈસા નથી મારા હસબન્ડ ઓક્સિજન પર છે એમને ચોવીસ કલાક ઓક્સિજન નેબિલાઇઝર દવાઓ બધું આપવામાં આવે છે પણ ઈએમઆઈ પર ગર બી છે હવે હાટ બજાર ચાલુ થતી નથી તમે તાત્કાલિક હાટ બજાર ચાલુ કરો તો ખૂબ ખૂબ તમારી મહેરબાની કેમ કે અમારું આખું તંત્ર અટવાઈ ગયું છે હાટ બજારથી હાટ માં અમારું બધું ઈએમઆઈ બી ભરાઈ જાય અમારા હસબન્ડ નું બધું દવા નું ખર્ચો ઓક્સિજનનો ખર્ચો લાઈટ બિલ બધું અમારું થઈ જાય છે એનાથી અમે હમણાં ખૂબ જ હેરાન છીએ હાટ બજાર બંધ થવાથી તમે અમારી આ માંગ પૂરી કરો અમારો રોજગાર આપો તો તમારી ખૂબ ખૂબ મહેરબાની